તારીખ ચોવીસ પાંચ બે હજાર ચોવીસ. અત્યારે આપણે લાઈવ ફિલ્ડ ઉપર ઊભા છીએ. ગામ થેરવાડા, તાલુકો ડીસા, જિલ્લો બનાસકાંઠા. ખેડૂતનું નામ પટેલ દેવાભાઈ વક્તાભાઈ, ગામ થેરવાડા. દેવા કાકા, મોબાઈલ નંબર શું તમારો?
અઠ્ઠાણું બે અડતાળીસ પોત્રીસ સાત એકતાળીસ.
હા, બરાબર. કઈ બાજરી વાવેલી છે?
નંદી પંચોતેર.
હા, કેટલા પેકેટ વાયા હતા?
ચાર પેકેટ વાયા હતા.
ચાર પેકેટ. અત્યારે તમને બાજરી કેવી લાગે છે?
એકદમ અમને સારામાં સારી લાગે છે.
બરાબર બરાબર. અત્યારે બાજરી નંદી પંચોતેર નું ફિલ્ડ તૈયાર થઈ ગયું છે. ચુમ્માલીસ ડિગ્રી તાપમાન હોવા છતાં બાજરીના ડુંડા એકદમ ઠસોઠસ ભરેલા છે. બાજરીનો પાક તૈયાર થઈ ગયો છતાં એકદમ બાજરીના છોડવા હજી એકદમ લીલા છમ છે. નંદી પંચોતેરની ખાસિયત છે કે જેટલી ગરમી વધારે પડે એટલો દાણો સારો લે, બરાબર. બીજી હરીફ કંપનીઓ કરતાં દાણાની અંદર, ચારની અંદર, દેખાવની અંદર એકદમ બાજરી હાલ સરસ છે, બરાબર. નંદી પંચોતેર એક છોડમાંથી ચારથી પાંચ પાંચ ફૂટ લે છે, બરાબર. અને આવનારી સિઝન હે અમે ચોમાસુની, તો મારી એવી ભલામણ છે કે તમે લોકો બધા લોકો આપણા ગામના થેરવાડાના હોય, ચાહે વિઠોદરના હોય, ચાહે પેસડાલના હોય, ચાહે પમરુના હોય, ચાહે ટેટોડાના હોય, આજુબાજુ ટોટલ જે બાજરી જેને- જે જે ખેડૂતને વાવવાની થાય એને ચોમાસુની અંદર અમારી કંપની નંદી કંપનીના નંદી પંચોતેર અને નંદી એકત્રીસનું વાવેતર કરવું. જય શ્રી રામ.